કહેવાય છે કે તમામ પ્રકારના ધાતુઓમાંથી સર્વશ્રેષ્ઠ પારો હોય છે અને આ શિવલિંગ આખું પારાથી તૈયાર થયું છે કહેવાય છે કે અતિ દુર્લભ શિવલિંગ છે તેના દર્શન માટે દેશ વિદેશથી ભક્તો આવે છે અને અટૂટ આસ્થા ધરાવે છે મહાશિવરાત્રી પર્વ પર અહીં ગ્યારસો લીટર ઠંડાઈની પણ વ્યવસ્થા ભક્તો માટે કરવામાં આવી છે મંદિરના મહારાજ બટુગીરીએ કહ્યું કે અટલ ખાતે મહાશિવરાત્રી પર્વ પર ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે બે હજાર ત્રણસો એકાવન કિલો પારાથી તૈયાર શિવલિંગની અનોખી મહિમા છે સાચા હૃદયથી પ્રાર્થના કરવાથી શિવજી પ્રસન્ન થઈ જાય છે લક્ષ આયોજન કરવામાં આવ્યું છે ભોજન અને ભજનની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે મંત્રોની સાથે અભિષેક કરવામાં આવી રહી છે શ્રદ્ધા સુમન કરવામાં આવી રહ્યું છે શિવરાત્રી ને ભગવાન ને લગ્ન થયા હતા તે પર્વે હોવાથી જઈને પ્રાર્થના કરવાથી ભગવાન તેને પૂર્ણ કરે છે જેથી આજે તમામ જગ્યાએ જઈને ભગવાનની વિશેષ પૂજા કરવી જોઈએ પારદ પૂજા કરવાના વિશેષ ફાયદા થતા હોય છે જેથી આજના દિવસે ભગવાન પાસે માનતા કરવાથી પ્રાર્થના કરવાથી તે પરિપૂર્ણ અવસ્થ થઈ રહી હોય છે ઓમ નમ શિવાય આજે મહાશિવરાત્રી ની બધાને ખુબ શુભેચ્છા પાઠવું છું આ સુરત નહીં પરંતુ વિશ્વનું સૌથી સારું આ પારસ શિવલિંગ છે ત્રેવીસો એકાવન કિલોનું આ પારસ શિવલિંગ જે પિસ્તાલીસ ફૂટ ઊંડાઈમાં નાભીનું કહેવાય અંદર સુધી જોડાયેલું છે એટલે ખૂબ જ પવિત્ર સ્થાન કહેવાય છે આ પારસ શિવલિંગના દર્શન કરવાથી દરેક ભક્તોની મનોકામના પરિપૂર્ણ થતી હોય છે હું પણ વર્ષોથી અહીં અનુભવ કરતો રહ્યો છું અને એટલે જ આ પારસ શિવલિંગના હું કાયમ દર્શન કરતો છું આજે દેવને દેવ મહાદેવના આ ખૂબ સારો પર્વમાં આપણે સર્વ સાથે મળીને સમગ્ર ભારતનું પણ ભવિષ્ય ઉજ્જવળ બને અને ભારત વિશ્વગુરુ બને એવી આપણી મનોકામના ચોક્કસ પરિપૂર્ણ થાય એવા પ્રાર્થના કરવી જોઈએ